નમસ્કાર. આજે આપણે બે અંકોની સંખ્યાના વર્ગની વૈદિક ગણિતની રીત જોઈશું. કોઈ પણ બે અંકોની સંખ્યા હોય એનો આપણે જો વર્ગ કરવો હોય તો બહુ સરળતાથી થઈ જશે. આજ પછી ક્યારે પણ તમારે બે અંકોની સંખ્યાનો વર્ગ યાદ રાખવાની જરૂર નહીં પડે. ચાલો આપણે જોઈએ બે અંકોની સંખ્યાનો વર્ગ. ઉદાહરણ તરીકે આપણે કોઈ પણ બે અંકની સંખ્યા લઈ લઈએ અને એનો વર્ગ જોઈએ, બરાબર? તો ધારો કે હું ઉદાહરણ તરીકે છેતાલીસ લઉં છું, તો મારે છેતાલીસ નો વર્ગ કરવો છે, મારે કરવો છે છેતાલીસ નો વર્ગ, બરાબર? તો સૌથી પહેલો જે એકમનો અંક છે, તો આપણે અહીંયા એકમના અંક તરીકે છ છે, તો એકમનો જે અંક છે એનો આપણે વર્ગ કરીશું. આપણે અહીંયા ઉદાહરણ તરીકે છ છે, તો છ નો વર્ગ આપણે મળશે છત્રીસ. તો છત્રીસમાં જે એકમનો અંક છ છે એને આપણે અહીંયા લખીશું અને આગળનો જે ત્રણ છે એને આપણે ઘાત તરીકે લઈશું. બીજા સ્ટેપમાં આપણે શું કરીશું? તો બીજા સ્ટેપમાં આપણો જે અંક છેતાલીસ છે, તો છેતાલીસના જે બે અંકો છે ચાર અને છ, એનો ગુણાકાર અને ગુણ્યા બે કરીશું. બે અંકોનો ગુણાકાર અને તેનો બે સાથે ગુણાકાર. તો આપણે આ કને ચાર અને છ છે, તો ચાર ગુણ્યા છ અને એનો જે જવાબ આવે છે એનો આપણે બે સાથે ગુણાકાર કરીએ, તો છ ચોક ચોવીસ અને ચોવીસ ગુણ્યા બે એટલે આપણા થશે અડતાલીસ, બરાબર? તો હવે અડતાલીસ આપણે મળી ગયા અહીંયા કને, અને અડતાલીસ મળ્યા બાદ આગળમાં જે આપણે ઘાત મળી હતી, આ જે ઘાત હતી ત્રણ, તો ત્રણ ને આપણે અહીંયા ઉમેરી દઈશું અડતાલીસમાં, એટલે થઈ જશે એકાવન. તો એકાવન નો આપણે એક છે એને આપણે લખીશું અને પાંચ ને ઘાત કહીશું, પાંચ ને આપણે ઘાત કહીશું. હવે ત્યારબાદ આપણે ત્રીજું એટલે છેલ્લું સ્ટેપ કરીશું. તો જે સૌથી પહેલો દશકનો અંક છે, બરાબર? તો દશકના અંકનો આપણે કરીશું વર્ગ. દશકના અંકના વર્ગનો જે જવાબ આવશે એનામાં આગળની જે ઘાત છે એને આપણે ઉમેરી દઈશું.
તો દશકના અંક તરીકે આપણી પાસે ચાર છે, તો ચાર નો વર્ગ એટલે સોળ, બરાબર? ચાર નો વર્ગ એટલે સોળ, અને સોળમાં આપણે આગળની જે ઘાત હતી, આગળની ઘાત જે પાંચ હતી, તે પાંચ ને અહીંયા કરીને હું ઉમેરી દઉં, તો સોળ ને પાંચ એકવીસ. તો હવે જે એકવીસ આવે છે તેને અહીંયા કરીને લખી દઉં, તો મને આ જવાબ મળી ગયો, બરાબર? હવે હું હજી એક બીજો ઉદાહરણ લઉં છું અને એનાથી ચકાસી. ધારો કે હું ત્રેપન નો વર્ગ શોધવા માંગુ છું, ત્રેપન નો વર્ગ. તો પેલું પગથિયું એકમના અંકનો વર્ગ, એકમના અંકનો જે વર્ગ છે એ એકમના અંકનો વર્ગ એટલે કે ત્રણ નો વર્ગ, ત્રણ નો વર્ગ થશે નવ, તો આપણે લખી દીધું નવ. પછી બીજો પગથિયું આપણું હતું બે અંકોનો ગુણાકાર, જે પાંચ અને ત્રણ છે, તો પાંચ અને ત્રણ નો ગુણાકાર ગુણ્યા બે, તો બે અંકોનો ગુણાકાર ગુણ્યા બે, તો પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, તો ત્રીસ નો જીરો આપણે લખીશું અને ત્રણ ને આપણે ઘાત કહીશું. બીજો પગથિયું શું હતું? તો દશકનો જે અંક છે એનો વર્ગ કરીએ, તો દશક પાંચ છે, તો પાંચ નો વર્ગ એટલે પચીસ, અને પચીસમાં આગળની જે ઘાત હતી એને ઉમેરી દઈએ. આગળની આપણી જે ઘાત હતી એ હતી ત્રણ, તો ત્રણ ને હું અહીંયા કને ઉમેરી દઉં, તો પચીસ ને ત્રણ આપણે અહીંયા થશે અઠ્યાવીસ, અહીંયા કને અઠ્યાવીસ. તો મને આવી રીતે બે અંકોનો કોઈ પણ સંખ્યા હોય એનો વર્ગ સરળતાથી આપણે શોધી શકીએ. હવે પછી તમારે ક્યારે પણ વર્ગ યાદ રાખવાની જરૂર નહીં પડે, બરાબર? ઉદાહરણ તરીકે હું તમને બે પ્રશ્ન આપ્યો છું, પ્રયત્ન કરી દો અને ત્યારબાદ એનો જવાબ ચકાસો. જો તમને આ વૈદિક ગણિતની રીત પસંદ પડી હોય તો અમારી ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આવા જ વૈદિક ગણિતના વીડિયો જોવા માટે અમારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરો.